ધ્રાંગધ્રા સિટી પોલીસે ગંભીર ગુનામાં સંડોવાયેલા બિહાર રાજ્યના આરોપીને અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશનથી પકડી પાડી વધુ તપાસ હાથ ધરી સુરેન્દ્રનગર જિલ્લા ડીઆઈજીના સીધા માર્ગદર્શન તથા ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિતની સૂચનાથી ધ્રાંગધ્રા સિટી પોલીસ મથકના ગંભીર ગુનામાં સંડોવાયેલા આરોપીઓને પકડી પાડવા કવાયત હાથ ધરેલ ત્યાં ધ્રાંગધ્રા પંથકના રેલવે કોલોની પાછળ ધોળીદાર વિસ્તારના એક આધેડ પાસે બિહાર રાજ્યના વ્યક્તિએ પૈસાની માગણી કરતા આધેડ દ્વારા પૈસાની ના પાડતા આરોપી દ્વારા ઉપર પથ્થર વડે બેરેમીથી પહોંચાડી નાસી ગયેલ આરોપી વિનોદ ચેતુ સાદા બિહાર રાજ્યનો હોય તે આરોપી માર્કેટિંગ યાર્ડમાં મજૂરી કામ કરતો હોય તેવી પાકી બાતમીના આધારે ધ્રાંગધ્રા સિટી પોલીસ મથકના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર એ કે વાઘેલા ગજેન્દ્રસિંહ ઝાલા નરેન્દ્રસિંહ વનોદ નિલેશ પિત્રોડા માંગીલાલ પડિયાર તથા અજયભાઈ ખાંભલા સહિત સ્ટાફે अमदाबाद कालुपूर रेल्वे आरोपी आरोपीने पकडी पाडी ध्रांगध्रा सिटी पोलिस मथके लाी आरोपीनं गुनाहित इतिहास त्यांच्या बिहार राज्यम के अवर जवर सहित तपास धरेल ब्यूरो रिपोर्ट कुमार धामेचा ध्रागध्रा